આંદોલન બન્યું ઉગ્ર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓનો હડતાલનો વીસમો દિવસ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ આજે વીસમા દિવસે પ્રવેશી છે અને સમસ્યા હજુ સુધી યથાવત રહેતા આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગયું છે. લાંબા સમયથી ચાલતી પોતાની માંગણીઓ વિશે કોઈ નિરાકરણ ન મળતા આજે આંદોલનકારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે ચેરમેન, વાઇસ ચેરમેન અને સમિતિના સભ્યોને સમિતિની વડી કચેરીમાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. પ્રવેશ કરતા પહેલા તેઓએ અમારી માંગણી સાંભળવી પડશે અને સમાધાનની ખાતરી આપવી પડશે. હડતાલ ઉપર રહેલા કર્મચારીઓનું કહેવું છે કે તેઓ વર્ષોથી ન્યાયસંગત માંગણીઓ માટે લડી રહ્યા છે, જેમાં પગાર સમીકરણ, કામગીરીનું પ્રમાણભૂત મૂલ્યાંકન અને ભવિષ્ય નિર્ધારણ સહિતના મુદ્દાઓ સામેલ છે, પરંતુ તંત્ર દ્વારા ગુમસુદા વલણ અપનાવવામાં આવી રહ્યું છે. આંદોલનકારીઓએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક દરખાસ્તો નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને જવાબદારો તંત્ર ઉપર જ રહેશે. સ્થિતિ ઉપર તંત્ર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિસાદ જાહેર કરવામાં આવ્યો નથી.
અગાઉ પણ અમે કહ્યું છે કે એમના માટેની જે સમિતિ બની છે એ ઉપરાંત અમારા સમિતિના સભ્ય છે, અમારા ચેરમેનશ્રી છે, એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને ચર્ચા ચાલુ છે.
આ બધું વીસ દિવસ થયા, હજુ સુધી કોઈ પણ જવાબ નથી મળી રહ્યો આ લોકોને.
લાંબા વર્ષ સમયથી પેન્ડિંગ મુદ્દો છે એટલે સ્વાભાવિક ચર્ચાઓ લાંબી ચાલે, એટલે એનું પ્લાનિંગ કરી રહ્યા છે અને હાલ પણ ચેરમેનશ્રી અત્યારે વાટાઘાટો કરી રહ્યા છે ઉચ્ચ કક્ષાએ.
નિરાકરણ આવશે આ લોકોનું કે પછી લોલીપોપ?
જોઈએ હવે. ના ના,
લોલીપોપ. <laughs>
એવું નથી. આમાં નોકરીની નિમણૂક અને કાયમી કરવાનો મુદ્દો છે, એટલે એની બધી ટેકનિકલિટી અને એ બધું જોઈને આ ડિસિઝન.
એવું હા ભાઈ, તેલ લેવા ગયું બધું. હું જાણે મારવા કે મરવું, બીજું શું વળી તારે? હે.